ડીસાની ગણેશપુરા માર્કેટ યાર્ડ પ્રાથમિક શાળામાં સિત્તોતેરમાં પ્રજાસત્તાક પર્વની શાનદાર ઉજવણી કરવામાં આવી હતી. દેશભક્તિના માહોલ વચ્ચે યોજાયેલા આ કાર્યક્રમમાં દીકરીને સલામ દેશને નામ અભિયાનને સાર્થક કરતા ગામની ભણેલી ગણેલી દીકરીના હસ્તે ધ્વજવંદન કરાવીને નારી શક્તિનું સન્માન કરવામાં આવ્યું હતું.
ગણેશપુરા માર્કેટયાર્ડ પ્રાથમિક શાળાના પટાંગણમાં વહેલી સવારથી જ ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. શાળાની દીકરી દ્વારા તિરંગો લહેરાવીને સલામી આપવામાં આવી હતી. આ અવસરે શાળામાં અભ્યાસ કરતા ચારસો જેટલા બાળકો અને મોટી સંખ્યામાં ઉપસ્થિત વાલીઓ માટે વિવિધ દાતાઓના સહયોગથી અલ્પાહાર અને મીઠાઈની સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. કાર્યક્રમ દરમિયાન વિદ્યાર્થીઓએ સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરીને સૌને મંત્રમુગ્ધ કર્યા હતા. આ પ્રસંગે હાજર રહેલા ગ્રામ પંચાયતના પ્રતિનિધિઓ, શાળા વ્યવસ્થાપન સમિતિના સભ્યો અને ગ્રામજનોએ બાળકોની પ્રતિભાને બિરદાવી હતી. આ ઉપરાંત વિવિધ સ્પર્ધાઓ અને કાર્યક્રમોમાં ભાગ લેનાર બાળકોને પ્રોત્સાહક ઇનામો આપીને તેમનો ઉત્સાહ વધારવામાં આવ્યો હતો. સમગ્ર વાતાવરણ દેશભક્તિના ગીતો અને નારાઓથી ગુંજી ઉઠ્યું હતું. ગણેશપુરા શાળામાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી માત્ર એક પરંપરા ન રહેતા દીકરીઓના સન્માન અને બાળકોના પ્રોત્સાહનનું એક સુંદર માધ્યમ બની હતી. શિક્ષણની સાથે સામાજિક મૂલ્યોના સિંચન સમાન આ કાર્યક્રમની ગ્રામજનોમાં ભારે પ્રશંસા થઈ રહી છે.